મિત્રો, આજે તારીખ 24, 25 તારીખ નવમો મહિનો 2024ને બુધવારના રોજ આજે ભારીની હરાજી તો ઉતારી લીધી મિત્રો. અત્યારે પાલની હરાજી ચાલુ થઈ ગઈ, તો પાલની હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. ભાગ 2માં તમારું સ્વાગત છે. ચલો જાણીએ આવી. 1601 રૂપિયામાં ભાવ વેચાણો છે. જૂનો કપાસ છે, 1601 રૂપિયાનો ભાવ.
ભારી કેટલી? ભારી લખજો ખાલી એકની ભારી. 1601ની ભારી.
1501. આ દાદાનો કપાસ છે. અત્યારે છોકરા પેદા થાય એનો બાપ.
60, 71, 76, 81, 83, 1586 લઈ ગઈ રામામાં.
એક નંબર કરો.
1586 રૂપિયાનો, 1586 રૂપિયાનો ભાવ થયો. આગલા વર્ષનો કપાસ છે મિત્રો, ગયા વર્ષનો ને એના આગલા વર્ષનો કપાસ છે. 1586 રૂપિયાનો ભાવ થયો, પણ કપામાં કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટી સાથે.
તમારી ભારી છે. આમાં નવું દેખાડો છે.
હમણાં ક્યાં આવ્યું? એક જ જગ્યા એની છે.
51, 56,
એટલે એકાઉન્ટ મૂકે ને ઓલી પકડી લીધો મને.
61, 60, 71, 76.
ગાંસડીના વેપારી થઈ ગયા. ઓર્ગેનિક ને હોય, ઓર્ગેનિક હોય, ઓર્ગેનિક કેવું?
1476માં લઈ રામામાં.
ના ના, ઓલો.
1476 રૂપિયાનો ભાવ થયો. ગયા વર્ષનો જૂનો કપાસ છે અને 2 નંબર માલ છે. 1476માં વેચાણો.
46, 51, 56, 61, 60, 71,
હાલો હાલો.
76, 81, 83, 91, 1591 લઈ રામામાં. હાલો, સુપર પાલ લઈ ગયો છે. બહુ ભારી હતી.
ના ના યાર.
ઈ ના ઉપર ભારી હતી.
હા, એક બારી લખો લખો.
1591 રૂપિયાનો ભાવ થયો.
આજે નહીં, 1551.
1591 રૂપિયામાં આ વેચાણો છે. કપાસ છે, જૂનો કપાસ છે, ગયા વર્ષનો. 1591 રૂપિયાનો ભાવ થયો છે.
1551, 56, 61, 60, 71, 76, 81, 83, 91, 1591 લઈ ગયા એમ જેમ.
1591 રૂપિયાનો ભાવ થયો છે. 1591 રૂપિયામાં આ માલ વેચાણો છે. થોડોક 1591 રૂપિયા જૂનો કપાસ છે.
એને 1551.
એ ઓલા અમને કઈ લેવા દેવા નથી.
56, 61, 60, 71, 72, 81, 86, 91, 96.
સંસ્થાનો પ્રમુખ બનો એનો માન ન હોય એવું નથી.
હારું હારું હે.
આમ કઈ ભગવાન કે સમાજ ભેગું થવાનું એવું કોઈ વાંધા વાવટી.
રાખી દઉં.
આખો નહીં, હારું છે.
16 1, 16 1માં લઈ ગયા એમ જેમ.
1601 રૂપિયાનો ભાવ થયો. જૂનો કપાસ છે. 1601 રૂપિયામાં વેચાણો છે એ કપાસ. અને મિત્રો, ગઈકાલની બજારની વાત કરીએ તો ગઈકાલે બજાર કરતાં જૂના કપાસમાં થોડુંક બજાર ઢીલું જોવા મળ્યું છે, નવા કપાસમાં થોડુંક બજાર સારું જોવા મળ્યું છે રહ્યું છે. એટલે બજાર વધઘટ થયું છે મિત્રો. આજે થોડુંક જૂનામાં થોડુંક ઢીલું દેખાણું અને નવામાં થોડુંક સારું દેખાણું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ કરતા રહે.